નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નગરપાલિકા દ્વારા શહેરમાં બે હજાર વૃક્ષનું વાવેતર થાય તે માટે સદભાવના વૃદ્ધાશ્રમને ત્રણ વર્ષ માટે કોન્ટ્રાક્ટ અપાયો છે, જે શહેરમાં છ થી સાત ફૂટના વૃક્ષોનું વાવેતર કરશે અને ત્રણ વર્ષ સુધી તેનું જતન કરશે, જેની આજથી શુભ શરૂઆત કરવામાં આવી છે. Palanpur શહેર હરિયાળું બને અને શહેરમાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય, જેથી ઉનાળાની સિઝનમાં લોકોને ગરમીથી રાહત મળે તેવા ઉમદા હેતુથી Palanpur નગરપાલિકા દ્વારા શહેરી વિકાસ યોજના અંતર્ગત શહેરમાં બે હજાર વૃક્ષનું વાવેતર કરવા માટે સદભાવના વૃદ્ધાશ્રમને આ વૃક્ષોની સારસંભાળ અને જાળવણી માટેનો કોન્ટ્રાક્ટ અપાયો છે. જેમાં આ ટ્રસ્ટ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં છ થી સાત ફૂટના વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરશે અને ત્રણ વર્ષ સુધી તેનું સંપૂર્ણ જતન કરી વૃક્ષોને મોટા કરવામાં આવશે, જેનું આજરોજ Palanpur નગરપાલિકા દ્વારા શુભ શરૂઆત કરવામાં આવી હતી. જેમાં Palanpur કોઝી વિસ્તારમાં મગરવાડાના મહંત યતિ વિજય સોમજી મહારાજ, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, Palanpurના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, નગરપાલિકા ચીફ ઓફિસર જીગરભાઈ પટેલ, ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, બાગ બગીચાના ચેરમેન જયશ્રીબેન પરમાર સહિત અધિકારીઓ તેમજ કર્મચારીઓએ ઉપસ્થિત રહી વૃક્ષોનું વાવેતર કરી તેની શુભ શરૂઆત કરવામાં આવી હતી.
Palanpur નગરપાલિકા દ્વારા સુવર્ણજયંતિ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ સદભાવના ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવ્યો છે. નગરપાલિકાના માધ્યમથી સદભાવના ગ્રુપ બે હજાર વૃક્ષોના લક્ષ્યાંક સાથે આજના વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં પાંચ સાત ફૂટ ઊંચાઈવાળા વૃક્ષોને એમાં ખાસ કરીને પશુ પંખીઓને પ્રકૃતિમય જીવન પદ્ધતિને અનુકૂળ એવા વૃક્ષો વડ, પીંપળ, લીમડા, ઉમરવો, જાંબુડો આ પ્રકારના વૃક્ષોનું વાવેતર Palanpur નગરમાં થશે અને આ વૃક્ષોના માધ્યમથી Palanpur નગરના લોકોને એક સાયડો મળી રહેશે. સાયડો એમાં ખાસ કરીને ઉનાળાની ગરમીમાં જરૂરિયાત હોય છે. અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી ચિમનલાલ સોલંકી અને એમની ટીમે Palanpur નગરપાલિકામાં એવું અભિયાન ઉપાડ્યું છે કે Palanpur નગરની અંદર બે હજાર વૃક્ષો ઉછેરી Palanpurને હરિયાળું બનાવવું, Palanpurને છાંયડો આપવો, આ ખૂબ સરાહનીય કામ કરવાનું જે એમને બીડું ઝડપ્યું છે એમને હું અભિનંદન આપું છું. નગરપાલિકાના પ્રમુખ શ્રી, ચીફ ઓફિસર શ્રી, એમની સમગ્ર ટીમને પણ હું અભિનંદન આપું છું. ધન્યવાદ.
Palanpur નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના અંતર્ગત આજે Palanpur નગરના અંદર અને ગામડાના જોડતા જે રોડો છે Palanpurમાં અંદર આવે છે, એ તમામ જગ્યાએ લગભગ બે હજારથી જેવા વૃક્ષોનું વાવેતર નગરપાલિકા દ્વારા કરવા જઈએ છીએ, જેમાં લગભગ નહીં હોય તો વીસથી પચીસ જાતના અલગ અલગ વૃક્ષો હશે. પશુ પંખીઓને પણ એમને પણ ખોરાક મળી રહે એ પ્રકારના પણ વૃક્ષો હશે. આમ અમારી Palanpur નગરપાલિકાની ટીમ અને ખાસ કરીને અમારા બાગ બગીચા ચેરમેન બેન શ્રી જયશ્રીબેન અને અમે સાથે રહીને અને આ બે હજાર વૃક્ષનું વાવેતર આજથી એનો શુભારંભ કરવામાં આવેલો હતો. અને આ કાર્યક્રમમાં Palanpur ના શ્રેષ્ઠીઓ, અમારા જિલ્લા ભાજપના સન્માનીય આગેવાન પ્રમુખ શ્રી કીર્તિસિંહ બાપુ, મહામંડલેશ્વર શ્રી આનંદ સ્વામીજી, ઓમજી મહારાજજી તેમજ અમારા લોકપ્રિય ધારાસભ્ય અનિકેતભાઈજી, આ તમામના આશીર્વાદ થકી આજે Palanpur નગરપાલિકાની ટીમે એક આ સુંદર કામ આજથી શરૂ કરેલું છે અને એમાં લોકોને બધાને વિનંતી કે આમાં સહયોગ આપવા પણ વિનંતી છે.
સરકારશ્રીની શહેરી વિકાસની યુડીપીની ગ્રાન્ટ હેઠળ Palanpur નગરપાલિકા વિસ્તારમાં બે હજાર પ્લાન્ટ્સ વાવવાનું આયોજન કરવામાં આવેલું છે, જે કામગીરી માટે સદભાવના સેવા ટ્રસ્ટને ત્રણ વર્ષનો કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જેમાં છ થી સાત ફૂટના મોટા પ્લાન્ટ્સ વાવશે અને ત્રણ વર્ષ સુધી તે મેન્ટેન કરશે અને મોટા થઈ જાય ત્યાં સુધી જોવાની જવાબદારી સદભાવના સેવા ટ્રસ્ટની રહેશે. આ રીતે નગરપાલિકા વિસ્તારમાં સમગ્ર જગ્યામાં પાંચ હજાર કરતાં પણ વધારે પ્લાન્ટ્સ વવાય એવું ભવિષ્યમાં આયોજન કરવામાં આવશે. અત્યારે બે હજારની કામગીરી આપવામાં આવેલી છે અને તેની આજ રોજથી શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં મહામંડલેશ્વરો તેમજ જિલ્લા પ્રમુખ તથા નગરપાલિકાના કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહેલા. તેમની હાજરીમાં આજથી કામગીરી શરૂ કરવામાં આવેલી છે.